સંખેડાના સાતબેડીયા વસાહતમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા નટુભાઈ હરિજનનો વિદાય સમારંભ યોજાયો હતો. સંખેડા તાલુકાના સાતબેડિયા વસાહતમાં છેલ્લા વીસ વર્ષથી નટુભાઈ હરિજન મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે આજે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જ્યાં આદિવાસી વિસ્તારમાં શિક્ષકનો પ્રેમ અખૂટ જોવા મળ્યો હતો. આ વિદાય સમારંભ વખતે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ તેમને અશ્રુભીની આંખે વિદાય આપી હતી, જેમાં નટુભાઈને ઘોડા બગ્ગી ઉપર બેસાડી ડીજેના તાલે વરઘોડો કાઢી ભવ્ય રીતે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણને જે ભગવાનની ઈચ્છા હતી કે મારે શિક્ષક બનવું છે અને તે ઈચ્છા આપણે જ્યારે પૂરી કરી હોય તો આપણે આપણા જે ફરજમાં આવતા હોય બાળકો, આદિવાસી બાળકો હોય, એમને સારું શિક્ષણ, સારા સંસ્કારો આપી અને એમને આપણે આગળ વધારવા જોઈએ, જેથી કરીને એ એમનું કારકિર્દી બનાવી શકે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.